શકુંતલાબા હરેન્દ્રસિંહ કુવાર ના પત્ની સરપંચ છે એ કોઈ દિવસ હાજર રહેતા નથી જે દિવસે ચૂંટાઈના એ દિવસે રાત્રે જ ખાલી અમે એમ ન જોયા હતા ત્યાર પછી કોઈ દિવસ જોયા નથી એમને સરપંચની ખુરશી બી નથી જોઈ ખોટી દાદાગીરી કરવાની આવડાવડા નાના છોકરા જતા એમના રસ્તામાં બીવડાવવાના અને પછી એટલે માટે છોકરા સ્કૂલ બી નથી જતા અમને ધામધમકી આપો છો એમ કરીને રાજપૂત સમાજના બૈરા અમારે કોઈ દિવસ નીકળતા નથી આ પહેલી વાર અમે આવ્યા ક એટલો બધો ગામમાં ત્રાસ વધી ગયો છે એમનો ગમે તે કરીને એમના સરપંચ પતિથી દૂર કરવા જોઈએ બસ અમારે એક જ માગશે નહીં તો પોતે હાજર રહે

તો દાદાગીરી બતાવ્યું છે ગામની લોકોને એરર ઓન કરે છે પ્રજા બહુ એરોન થઈ ગઈ છે એ માટે હું બધા બરાય છે કેવી કેવી તકલીફ પડે છે તકલીફ દેવી પરસા દાદાગીરી કરવાની આ કોઈ કામ હોય તો ના કરવાનું લાઈટ કરો તો નહીં થાય પાણી કરો તો નહીં થાય એ બધી દાદાગીરી કરી છે સાહેબ ભાઈબંધો એ જવાબ આપો સાપરોનું એમ કહા તમે આ ફોટો કરો છો અમારા દોસ્તારો છો તમે બતાન જોઈ લેશું એવસરોન દાદાગીરી બતાવ્યું છે સાહેબ

કોઈ પણ કામ હોય લાઈટ નું આ જગ્યાએ લાઈટ નથી તો પણ કોઈ સાંભળતા જ નથી સરપંચ શું થી પછી કોઈ કામ કરે એમ તો સરપંચ હાજર રૂ પછી ના હાજર કોઈ ફરક નથી અમને ઓકે ઓકે ચલો બસ જય માતાજી હવે અત્યારે આ જે બધું ચાલી રહ્યું છે જે સમાજ સમાજને છૂટું પાડવાનું કામ થઈ રહ્યું છે પંચાયતનું કામ અને બધું કમ્પ્લીટ સરસ રીતે ચાલે છે ત્યારે આ સમાજના જ લોકો આ બધું કરી રહ્યા છે અને બધા સમાજના લોકોને છૂટું પાડવાનું કામ કરી રહ્યા છે આ બધી વસ્તુ જે છે એ ઇલેક્શન વખતે જે લોકોએ અમારી પાછળ હતા કે જે હારેલા હતા એ લોકો જ અમારું કામ બગાડવા પર પડ્યા છે અને અત્યારે એવું નથી પંચાયત એનું કામ બધું જ જે બધું સિડ્યુલ પ્રમાણે બધું જ કામ થાય છે પણ આ એમનું એક બાનું છે અને આ રીતે સમાજને પણ છૂટો પાડે છે અને બીજા સમાજ વચ્ચે પણ વિખવાદ ઊભો કરે છે બીજું કઈ જ કારણ છે નહીં આના માટે અને ડેપ્યુટી સરપંચ અને સભ્યો બધા અમારી સાથે જ છે અને બધા જ જે પણ કામનો આદેશ આપે છે એ બધા કામ એ એ પ્રમાણે કામ કરે જ છે એટલે બધાને જ ખબર છે કે આ રીતે કામ કરવાનું છે પણ આ એક લોકો એ બાનું બનાવ્યું છે અને આ રીતે બધાને છૂટા પાડવાનું એ લોકો કાવતરું કરી રહ્યા છે અને આપ અને અને અત્યારે બધા જ સમાજના સભ્યો બધા મારી સાથે છે અને હું એ જે ખુરશી પર બેઠી છું એ ખુરશી પર મારે મારા સમાજને પકડીને નથી બેસી રહેવાનું મારે મારા બધા સમાજને જોવો પડે છે એટલે મારે બધા સમાજનું ધ્યાન રાખવું પડે એટલે એક જ સમાજને વર્ગીને મારાથી બેસી ના રહેવાય જય માતાજી સૌ પ્રથમ તો આ આપના આ મીડિયાના માધ્યમથી જે દર્શકો જોઈ રહ્યા છે એમને મારા જય માતાજી નમસ્કાર આપ સૌ જાણો છો તેમ સરડોઈ ગામની ચૂંટણી આજથી સાડા વર્ષ પહેલા થયેલી આજ મારા ગામના મતદારો છે જેમણે આશીર્વાદ આપ્યો છે અહીંયા આપ નાગરિકો અહીંયા સાથે છે એ સિવાયના બાકીના જે ઘરે છે કે પોતાના કામના લીધે આવ્યા નથી એમના સહી સાથેનું હું લઈને આવ્યો છું સરપંચ શ્રી એમની આખી બોડી ડેપ્યુટી સરપંચ શ્રી અમૃતભાઈ વણકર અહીંયા મારી સાથે છે સદસ્યો અહીંયા મારી સાથે છે અને બાકીના સદસ્યો પણ પંચાયતમાં બહુ સક્રિય થઈને કામ કરે જ છે પણ આપ જાણો છો તેમ રાજકીય અદાવત સાડા ત્રણ વર્ષ પહેલા એમણે જે ગામને ગેરમાર્ગે દોરી અને ચૂંટણી જીતવાનો પ્રયત્ન કર્યો હતો એ જ લોકો આજે આવી અને એમને આ પંચાયતની બોડી મારા ધર્મપત્ની કે જે સરપંચ છે અને એમની સાથે આખી બોડી જે સુંદર રીતે કામ કરે છે એ કામ ગામના વિકાસના તમામે તમામ કામ થઈ રહ્યા છે પણ એમને એવું છે કે આ કામ થાય સરપંચ નામ નામ થાય થાય કે સાથે મારું એનો વિરોધ છે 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 પેટ અને પોતે માથું ગામ જાણે છે અને ગામમાં આપ જઈને હું તો મીડિયાને પણ વિનંતી કરું છું મીડિયાના મિત્રોને વિનંતી કરું છું કે આપ પણ ત્યાં જઈ અને ત્યાં જુઓ કે કેટલા કામ ચાલી રહ્યા છે ફક્ત ને ફક્ત રાગ દ્વેષ કોઈ મોટું થઈ જશે નાનું થઈ જશે કોઈની લીટી નાની કરવા વગર તમે તમારી લીટી મોટી કરો મને આનંદ થશે મારા કરતાં સારું કામ કરી શકતા હો તો આવો સાથે પંચાયતમાં બેસીને આપણે કામ કરીએ પણ ના એમને કામ કરવા નથી વ્યક્તિગત રીતે કહું કે જે બે ત્રણ જણાએ આગેવાની લીધી હતી એમાં તો મારા કોંગ્રેસ પક્ષનો પ્રમુખ પણ સાથે હતો અને હું એ પ્રમુખને પણ કહેવાનો છું કે તમે મને પૂછ્યું ત્યારે કે તમે ગામમાં શું કામ કરો છો શું તકલીફ છે ક્યારે પૂછ્યા વગર હું પ્રદેશ કક્ષાએ પણ એની રજૂઆત કરવાનો છું પૂર્વ પ્રમુખ અગિયાર વર્ષ કોંગ્રેસ પક્ષને પણ એમને ખાડામાં લઈ ગયા છે પ્રમુખ પદ જવાના લીધે એમણે વ્યક્તિગત મારા પરના રોષના લીધે ખોટા ખોટા બાના બતાવ્યા છે રિવોલ્વરની વાત કરે છે એ મારા સ્વરક્ષણ માટે કલેક્ટર સાહેબે અને સરકાર શ્રી આપેલી છે એ રિવોલ્વરનો ક્યાંય દુરુપયોગ નથી તો સ્વરક્ષણ માટે છે આ બધા લોકો અડધી રાત્રે પણ મારી ઉપર હુમલો કરે એવી વહેસક પણ છે હું પણ છું કે આજ લોકો ચિત્રી અને મારી સામે કોઈ પણ જાતનું જો જાન લેવા હુમલો કરશે તો હું વહીવટી તંત્રને પણ કહું છું કે મને ડર છે મને ભય છે કે આ લોકો ગમે ત્યારે મારી ઉપર હુમલો કરી શકે એમ છે એ મારા સ્વરક્ષણ માટે છે આ ગામના નાગરિકો આને રિવોલ્વર ના બતાવી તમને જ કેમ બતાવી મેં બતાવી દીધું છે રિવોલ્વર મારા રક્ષણ માટે છે એટલે એવી ખોટી વાતો અને હમક વાતો કરીને લોકોને અને આખા વિસ્તારને ગેરમાર્ગે દોરવાની વાત છે દુખે છે પેટ ફરીથી કહું છું તકલીફ એ છે કે જયદેશસિંહ કે એમના ધર્મપતિ કે ગામના નાગરિકોનું સારું ન થાય એ મોટા ન થઈ જાય આ રાજકીય કિન્નાખોરી રાખી અને આજે આવેદન પત્ર આપ્યું છે રાજપૂત સમાજ એટલે એક જ સમાજના જીવવાનો અધિકાર છે ના રાજપૂત સમાજના ભાઈઓ પણ છે અન્ય સમાજના ભાઈઓ છે દલિત સમાજ છે ગોહી સમાજ છે નાયક સમાજ છે દરજી સમાજ બધા સાથે છે આખું ગામ સાથે છે તમે પચીસ ત્રીસ માણસો આવી રજૂઆતો કરો આ રજૂઆતો કરવાથી સચ્ચાઈ ક્યારે ડગવાની નથી અને આ જ રીતે વિકાસના કામો થશે ગામને પણ હું કહેવા માંગુ છું કે સરપંચ શ્રી તમારી સેવા માટે છે અને આખી બોડી ડેપ્યુટી સરપંચ સાથે બધા સેવામાં છે તમારે ક્યાંય ગભરાવાની જરૂર નથી આવા લોકો સમાજ વચ્ચે વયમનસ્ય ઉભું કરવા માંગે છે વર્ગ વિગ્રહ કરવા માંગે છે એ આજે છતું થયું છે અને આવનાર સમયમાં પણ સરળી ગામની સેવા માટે મારા ધર્મપત્ની હોય કે આખી બોડી છે અને આખો ગામ છે એ એ સેવા માટે તત્પર રહેશે ને ગામને એક મોડેલ ગામ બનાવવાની અમારી નેમ છે આવા અખતરા કરવાથી કે આવા નખરા કરવાથી કશું થવાનું નથી હું ગામના નાગરિકોને એક આશ્વાસન આપવા માંગુ છું કે ગભરાવાની જરૂર નથી આવા માણસો ચૂંટણીમાં સામે જ હતા એ બધાને આપણે ભેગા થઈ ભણવાયા છે આજ લોકોએ મને આશીર્વાદ આપ્યા છે પ્રધાન પદ્ધતિ જીત્યા હતા આખી બોડી જીતી છે ડેપ્યુટી સરપંચ સાહેબ એક્ટિવ તાલુકા પંચાયતમાં જોઈ લો કે મળેલો છે એના પછી પંચાયત ભવન હું આજે ગૌરવથી કહું કે આખા જિલ્લામાં જે મોડેલ ગ્રામ ભવન ગ્રામ સચિવાલય કે ગ્રામ પંચાયતનું ભવન બનેલું છે આપ મીડિયાના મિત્રો વિનંતી કરો આપ એ પણ જોઈ લો આમને ફક્ત ને ફક્ત ચૂંટણી ફરીથી યાદ આવી છે સાડા ત્રણ વર્ષ પહેલા જે હાર મળી હતી એ હાર ફરીથી આવી છે એ ઝેર પાછું હોકવા માટે આવ્યા છે એનાથી વિશેષ કંઈ જ નથી હું ફરી એકવાર ગામના જે જે મિત્રો આ લાગણીને માન આપીને મારી સાથે આવ્યા છે અને મારા ધર્મપત્ની જે કામ કરી રહ્યા છે એમની વિરુદ્ધમાં રજૂઆત થઈ હતી એની સામે અવાજ ઉઠાવવા માટે આયા છે આ તમામનો પણ આભાર માનું છું આપનો સૌનો આભાર માનું છું